ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડે સમગ્ર ભારતની અંદર એકસો પંચાણું ઉમેદવારોની યાદી જાહેર કરી, જેમાં ગુજરાતમાંથી પંદર ઉમેદવારોની યાદી ગઈકાલે જાહેર થઈ ચૂકી છે. જેમાં સૌરાષ્ટ્રનું પાટનગર રાજકોટના ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર તરીકે એક વિચક્ષણ રાજપુરુષ અને વર્ષોથી જેમની જાહેર જીવનની કારકિર્દી ખૂબ નિષ્કલંક રહી છે અને જેમનું જાહેર જીવન લગભગ સાડા ત્રણથી ચાર દાયકાનું છે, એવા એક કર્મઠ સેવક આદરણીય શ્રી પરસોત્તમભાઈ રૂપાલાની પસંદગી કરવામાં આવી છે, જે રાજકોટ માટે અને ખાસ કરીને રાજકોટના તમામ કાર્યકર્તાઓ માટે ખૂબ આનંદ અને ગૌરવની ઘડી છે. ગઈકાલે જે રીતની જાહેરાત થઈ ત્યારબાદ કાર્યકર્તાઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળે છે અને પરસોત્તમભાઈને વધાવવા માટે રાજકોટ તૈયાર છે.
પરસોત્તમભાઈ એક આયાત ઉમેદવાર છે, કેવું લાગી રહ્યું છે?
ભારતીય જનતા પાર્ટીમાં અમારું કેન્દ્રીય નેતૃત્વ અથવા રાજ્યનું નેતૃત્વ જેમની પણ પસંદગી કરે એ પરિવારના એક સભ્ય હોય છે. કોઈ વાદ વિવાદ નહીં, માત્ર સંવાદ સાથે એ કમળના પ્રતીક નીચે લડતા હોય ત્યારે અમારી સવિશેષ જવાબદારી સૌની બની જતી હોય છે. આમ પણ એક સૌરાષ્ટ્રના વર્ષો જૂના સેવક તરીકે રાજકોટ સાથેનો પરસોત્તમભાઈનો ખૂબ નજીકનો નાતો રહ્યો છે, એટલે પરસોત્તમભાઈની પસંદગીમાં કોઈ વિવાદ નથી અને રાજકોટના તમામ કાર્યકર્તાઓ ખૂબ ખૂબ રાજી છે.